દર્શક મિત્રો આજે આપણે એક એવા મળી રહ્યા છે કે જેમને લગ્નના ઘણા પછી સંતાનની પ્રાપ્તિ થઈ છે તો આપણે એમના લગ્ન ક્યારે થયા હતા કેટલા વરસ થયા અને કેટલા વરસ પછી એમને ત્યાં બાળક આવ્યું છે તો તમારો પરિચય આપો નામ તમારું મારું નામ જીતેશભાઈ રમેશભાઈ પટેલ સુખાલા જીતેશભાઈ રમેશભાઈ પટેલ પટેલ સુખાલા માછપાડા પડ્યું હા તાલુકો તાલુકો કપરાડા વલસાડ જિલ્લો ઓકે અને અત્યારે તમારો અમે ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે અને તમારે પાસે અહીંયા તમારું બાળક બેબી છે ને હા બેબી હા તો સૌથી પહેલા તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમારા ઘરે બાળક આવ્યું તો મને એ જણાવો કે લગ્નના કેટલા વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું લગ્નના બે હજાર એકમાં થઈને ઓગણીસ વર્ષ થઈ ગયા બે હજાર એક માં તમારા લગ્ન થયેલા અને બે હજાર બે મહિનામાં એટલે કે આ કેટલા મહિના થઈ ગયા અત્યારે આઠમા મહિના ચાલુ થશે ઓકે એટલે આઠ મહિના બાજુ પૂરા થવાના બાકી સાત મહિના કમ્પ્લીટ થઈ ગયા કમ્પ્લીટ થઈ ગયા બરાબર તો આ ઓગણીસ વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું

પછી ત્યાંથી અમે પછી એક બે વર્ષ બંધ કર્યા દોઢ બે વર્ષ થઈ ગયા પછી આપણે અહીંયા મસ્કલ હોસ્પિટલ કરીને વલસાડ એમાં બે તો સારવાર કરી આપડે આમ તો વચ્ચે પછી અમે બંધ નહીં કરી દેશી દવા લઈ એ બી ચાલુ કરી દેશી દવા મતલબ વેજ નહીં હા વેજ નહીં બરાબર એ ક્યાં ક્યાં કરાવી વેજની દવા તો બહુ ઘણી જગ્યાએ કરે આપણે ઉનાઈ બાજુ ગયેલા પછી આપણે ગેમા બાજુ એવું બહુ ઘણી જગ્યાએ કરાવી બરાબર અને કોઈ ભગતને ને એવું કઈક બતાવ્યું કે એ બધાને જ ભગત તો વીસ પચ્ચીસ થઈ ગયેલા છે વીસ પચ્ચીસ ભગત છે બરાબર હવે આ બધાને જે કંઈ સારવાર કરાવી તમે પણ રિઝલ્ટ કંઈ ત્યારે મળેલું ખરું મતલબ કે પ્રયત્ન ચાલુ હતા પ્રયત્ન ચાલુ પણ અમને નિરાશા જ મળી કોઈ જગ્યાએ સફળતા મળી નહીં ખર્ચો કરવા છતાં અમને નિરાશા જ મળી હવે અત્યારે તો નિરાશા તો નથી હવે તો તમારે ત્યાં ખુશી આવી ગઈ કે ભાઈ તો ખરેખર આ તમારે ત્યાં બેબી આવી તો એ શું એવું તમે સારવાર કરાવી તો એનાથી તમને આ રિઝલ્ટ દેખાયું કે મતલબ આવી જ ગયું તમારે ત્યાં એ થોડીક વાત કરો અમે સુજલભાઈને એ લોકોએ મળીને અમારે આજે અહીંયા બેસેલા છે આપણા નજીક આજે સુજલભાઈ સુજલભાઈ મળીને એ લોકો તમને માહિતી આપી હા કે આ પ્રોડક્ટ વાપરવાથી તમને ફાયદોસર છે બરાબર હું હા તો વિશ્વાસ જ નહીં કર્યો હા સાચી વાત છે કે આ આટલો ખર્ચો કરવા છતાં બી સફળતા નહીં મળી આ પાવડર માં શું મળશે કયો પાવડર બતાવો ને

આ ન્યુટ્રી લિવર છે ન્યુટ્રી લિવર બરાબર મતલબ આ પ્રોડક્ટ તમે વાપરી અને એ વાપર્યા પછી કેટલા મહિના પછી તમને રિઝલ્ટ દેખાયું એ થોડીક વાત કરો મેં વાપર્યું લગભગ મહિના જેવું વાપરી રહ્યું હા છ મહિના વાપર્યું પછી અમને રિઝલ્ટ મળ્યું બરાબર પણ પછી પાછું અઢીક મહિના જેવા થયા પાછું ફેલ થઈ ગયું ઓકે એટલે મિસકેરેજ થઈ ગયું હા મિસકેરેજ થઈ ગયું અઢી માસ નો ગર્ભ રહ્યા પછી હા અઢી માસ નો ગર્ભ રહ્યા પછી ઓહો પછી રિઝલ્ટ મળ્યો રિઝલ્ટ વાપર્યું મતલબ કે તમે તમને એટલો તો વિશ્વાસ આવી ગયો કે એક વખત જો પ્રેગ્નન્સી રહી હોય તો પાછી પણ રહી શકે રહી શકે એમ કરીને તમે પાછું ચાલુ રાખ્યું ચાલુ ગયું અને એના કારણે તમને અત્યારે રિઝલ્ટ મળી ગયું બીજો મારો એ સવાલ છે કે તમે જયારે સારવાર કરાવી હશે તો રિપોર્ટ ની અંદર કંઈક તો આવ્યું હશે તો શું કહેવા માંગતા હતા એમ ડોક્ટર્સ લોકો કે શું ખામી છે ડોક્ટર લોકો તો ચેક કર્યું ગર્ભાશય ને બધું ચેક કર્યું એ તો બધું બરાબર છે પછી એ લોકો દવા ચાલુ કરી અને દવામાં કાંઈ મેળ પડે નહીં એટલે તમારા બંનેનો રિપોર્ટ નોર્મલ આવતા નોર્મલ જ રિપોર્ટ થાય બરાબર પણ રિઝલ્ટ કોઈ નહી આવતું રિઝલ્ટ કોઈ નહી આવતું તો મને જણાવો કે તમે આટલા વર્ષ દરમિયાન કેટલો ખર્ચો કર્યો હશે ખર્ચો તો હિસાબની નહીં મળે અંદાજે અંદાજે ચાર પાંચ લાખ રૂપિયા ચાર થી પાંચ લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખે હું કંપનીમાં જતો ને એ ખર્ચો બધો તમે કઈ કંપનીમાં માં જતા આપડે હિન્દુસ્તાન લીવર હિન્દુસ્તાન લીવર માં અત્યારે પણ ચાલુ છે હા ચાલુ છે ઓકે મતલબ હિન્દુસ્તાન લીવર કંપનીમાં તમે જોબ કરતા તેની સેલરી બધી દવામાં જ જતી દવામાં જતી બરાબર તો હવે એની સામે તમે આ નેક્સઓફ કંપનીની જે પ્રોડક્ટ છે હેલ્થકેર રેન્જની નેચર મોલ તો એના પાછળ તમે કેટલો ખર્ચો કર્યો એના પાછળ અમે લગભગ એક કીટ જેવી લીધી હતી પંદર હજાર રૂપિયાની બરાબર ને પછી પછી રિઝલ્ટ મળી ગયો અને પછી ફેલ થઈ ગયું એટલે પાછું લીધું બરાબર ને પછી અમે વચ્ચે વચ્ચે પછી ચાલુ જ રહી ઓકે એટલે અંદાજીત કેટલો ખર્ચો કર્યો હશે તમે મારી વીસ પચીસીસ હજાર રૂપિયા થઈ ગયા વીસ પચીસ રૂપિયા બરાબર એટલા ખર્ચામાં તમને રિઝલ્ટ મળી ગયું જે આજે ચાર પાંચ લાખ રૂપિયા ખર્ચા કરવા પછી જે નહીં મળેલું એ તમને મતલબ કે વીસ થી પચીસ હજારના ખર્ચામાં થઈ ગયું થઈ ગયું હવે ઘણા બધા દંપતીઓ આ તમારો વિડીયો જોશે પહેલી વખત જોઈ ને ત્યારે માણસને ખરેખર શંકા થાય જેમ તમને પણ શંકા થઈ લે કે ભાઈ ખરેખર રિઝલ્ટ મળશે કે કેમ કે બરાબર તો એવા દરેક દંપતીઓ કે જે લોકો આજે હતાશ થઈ ગયા છે નિરાશ થઈ ગયા છે અને એમને પણ તમારે જેમ ઓગણીસ વીસ વર્ષ થઈ ગયા હોય તેમને તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે મને એમ કેવું કે આ નેટસપ કંપનીનું પ્રોડક્ટ એ સારું છે અને લેવામાં કોઈ વાંધો નહીં મળે કોઈ આપણને શરીરને નુકસાન નહીં થાય અને તમને સફળતા મળે અને મળી જ બરાબર છે હા આજે તમારા બાજુમાં બેસેલા છે શું નામ તમારું દક્ષાબેન હા હવે મને એ જણાવો તમે કે ખરેખર અત્યારે તો બહુ ખુશી કહેવાય આપણા ઘરમાં ખુશી જ આવી ગઈ પણ આ વર્ષ દરમિયાન તમને કેવું થતું મનમાં કેવા વિચાર આવતા બરાબર તમે ખુશ છો ને અત્યારે બરાબર મતલબ કેવાય ને કે ઘણી વખત ઘણા દંપતીઓના મુખે કે અમે સાંભળીએ કે ભલે જે હોય તે છોકરો હોય યા છોકરી હોય પણ એક બાળક હોય તો ઘણા કેવું હોય કે શુભ પ્રસંગની અંદર પણ આવા દંપતીઓથી દૂર રહેતા હોય બરાબર ને આપણે એવું સાંભળ્યું છે તો એ વસ્તુ આપણે હવે તો નહી થાય ને હવે હવે નથી બરાબર ને હવે તો મતલબ લોકો આપણાથી દૂર નહીં થઈ શકે જોઈએ બરાબર અને આમ તમારું પિયર

બરાબર તો ખરેખર તમારા ઘરમાં તો ખુશીઓ આવી પણ તમારા જેવા જે પણ દંપતી આ વિડીયો જોય એના પણ જીવનમાં ખુશી આવે એવી શુભેચ્છા સાથે આજનો આપણો ઇન્ટરવ્યુ અહીંયા સમાપ્ત કરીએ છીએ થેન્ક યુ